લખપત તાલુકાના વેપારીઓ આગેવાનો દ્વારા રોજગાર મળી રહે તેવી રજૂઆત કરવામાં આવી.
તાલુકાના કેએલટીપીએસ પાનધ્રો પાવર સ્ટેશન ખાતે આવેલા મેનેજિંગ ડાયરેક્ટર સાથે અહીંના સ્થાનિક લોકોએ જે રજૂઆત કરી છે એ વિશે અહીંના પાનધ્રો ગ્રામ પંચાયતના ઉપસરપંચ, પૂર્વ ઉપસરપંચ સાથે આપણે વાત કરશું અને સરપંચ સાથે પણ કે શું શું રજૂઆત કરી છે. અને એકતાનગર વેપારી એસોસિએશનના પણ સભ્યો હાજર રહ્યા હતા, તેમજ આજુબાજુ ગામના સ્થાનિકો પણ રજૂઆત કરવા માટે આવેલા, તે વચ્ચે વાત કરશું. શું નામ છે?
હા, કુલદીપસિંહ અનુભા ચાવડા. હું પાનધ્રો ગ્રામ પંચાયત પૂર્વ ઉપસરપંચ, હાલમાં ગ્રામ પંચાયતના સદસ્ય તરીકે જવાબદારી છે. હમણાં જ જે નવનિયુક્ત એમડી જીસેકના નિયુક્ત થયા છે અને તેઓ આજે પાનધ્રો કેએલટીપીએસ ખાતે આવેલા, તો એમના જે યુનિટ એક 4 નંબર જે લગભગ લાંબા સમયથી બંધ પડ્યું છે અને 3 નંબર યુનિટ કે જેની બંધ કરવાની પેરીમાં છે, તો એ નિમિત્તે અમે દરેક આગેવાનો અને વેપારી એસોસિએશન સાથે મળી અને આ યુનિટ જો બંધ થશે તો સ્થાનિકે રોજગારીનો એક મોટો પ્રશ્ન ઊભો થશે. જેટલા પણ વેપારીઓ છે એ ટોટલ કર્મચારી વસાહત ઉપર નિર્ભર છે. ખરેખર તો જીસેક એ નવા યુનિટ સ્થાપવા જોઈએ, કારણ કે હવે 3 જીએમડીસીની માઇન્સો આવે છે તો લિગ્નાઇટ ઓછો પડશે એવું છે નહીં. અને ઘણા એવા અધિકારીઓ છે કે જેની અનાવડતના કારણે આ યુનિટ ખોટમાં જતા હોય છે. એ પણ અમે એમડી સાહેબને કીધું કે અધિકારી અહીંયા આવે છે એનાથી પહેલાં તો પોતાનો અહીંયાથી બદલી માટેનો ઓર્ડર મૂકીને આવતા હોય છે, એટલે એ પછી અહીંયા આવીને શું કામ કરવાના એમ. એટલે એ પણ અમે ધ્યાન દોર્યું કે તમે આ બાબતે થોડાક કડક વલણ દાખવી અને અધિકારીઓ જે આ યુનિટોમાં અને જે ભ્રષ્ટાચાર કરે છે એના કારણે થઈ અને યુનિટો બંધ થાય છે અને એનું ભોગવવાનું થાય છે આ જે આસપાસની જે પબ્લિક છે એમને.
બહુ સરસ વાત કરી કે જે સ્થાનિક લોકો માટે રોજગારીનો જે મોટો પ્રશ્ન છે એના માટે જે આવતા અધિકારીઓ આવતા સાથે જ જે રિક્વેસ્ટ મૂકતા હોય છે બદલીની, એને બદલી ન થાય અને પૂરતું ધ્યાન આપે એ વિશે વાત કરી કુલદીપસિંહ ચાવડાએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.